શિક્ષણ નીતિ અંતર્ગત અભ્યાસની સાથે રમતગમતનું પણ વિશેષ મહત્વ અપાય છે, ત્યારે સાબરકાંઠાના હિંમતનગરની ખાનગી સ્કૂલમાં વિશ્વવિખ્યાત ફ્રીસ્ટાઇલ ફૂટબોલર જેમી નાઇટને વિશેષ આમંત્રિત કર્યા હતા. તેમજ તેમને ખાનગી સ્કૂલમાં માર્ગદર્શન હેઠળ ફ્રીસ્ટાઇલ ફૂટબોલ અંગે નિદર્શન અને તાલીમ આપી આગામી સમયમાં ફૂટબોલ ક્ષેત્રે પણ સાબરકાંઠા સહિત ગુજરાત અને ભારત પરનું નામ વિશ્વભરમાં રોશન થાય તે માટે પ્રયાસ કરવા રજૂઆત કરી હતી. સાબરકાંઠાના હિંમતનગરમાં આવેલી ખાનગી સ્કૂલમાં આગામી સમયમાં ફૂટબોલ ક્ષેત્રે પણ બાળકો આગળ વધી તેમજ રમતગમત પ્રત્યે વિશેષ રુચિ રાખતા થાય તે માટે વિશ્વવિખ્યાત ફ્રી સ્ટાઇલ જીમી નાઇટને બોલાવવામાં આવ્યા, જેમાં જીમી નાઇટે 900થી વધારે બાળકોને ફૂટબોલ અંગે વિશેષ માર્ગદર્શન આપી તાલીમ અને કોચિંગની મોટા ભાગના બાળકો પ્રભાવિત બન્યા. સામાન્ય રીતે સાબરકાંઠા સહિત ગુજરાત અને દેશભરમાં ફૂટબોલ ક્ષેત્રે હજુ સુધી કોઈ ઠોસ પ્રગતિ થઈ નથી, ત્યારે આજે વિશ્વવિખ્યાત ફ્રીસ્ટાઇલ આગામી સમયમાં ફૂટબોલ ક્ષેત્રે ઉજ્જવળ ભાવિ હોવાની વાત કરી ફૂટબોલમાં શાળાના વિદ્યાર્થીઓને, ફૂટબોલ રસિકોને ફ્રીસ્ટાઇલ ફૂટબોલની મંત્રમુગ્ધ કલાત્મકતા સાક્ષી બનાવ્યા. જેમી નાઇટ દ્વારા તેમના ફ્રીસ્ટાઇલ ફૂટબોલ અંગેના બે અદ્ભુત અને અકલ્પનીય નિદર્શનો રજૂ કરવામાં આવ્યા, તો સાથે સાથે તેમને આગામી સમયમાં ફૂટબોલ ક્ષેત્રે પણ વિશેષ મહેનત કરવાની વાત કરી. તેમજ રમતગમતથી શારીરિક, માનસિક વિકાસની સાથોસાથ બુદ્ધિ અને કૌશલ્યમાં પણ વધારો થવાની વાત કરી હતી.
Northern Ireland, but I live in London. So yeah, this is my fourth time in India, and it's my third time with Poddar, visiting the international schools here. So yeah, every school is different, but yeah, the enthusiasm from the kids is like really, really impressive. They listen well, they're like so enthusiastic. Like when I do a performance, I can't even hear the music because they're screaming and shouting. So like the energy from the students is really, really good in Poddar. And yeah, I'm just trying to like inspire them to maybe get into freestyle football, but mostly just follow what they're passionate about and to follow things that interest them and teach them the importance, hard work, being resilient, developing a growth mindset. Like all of these things are really important in the sport I do. But yeah, ultimately, just like I'm only here one day in each school, so it's there for everyone to have a good time, to get inspired, and to come away with more inspiration than they had before I came. So that's the plan.
સામાન્ય રીતે જ્યારે બાળકો માટે આજની તારીખે અભ્યાસની સૌથી વધારે પ્રાધાન્ય અપાઈ રહ્યું છે, ત્યારે બાળકોના માનસિક વિકાસ સહિત શારીરિક વિકાસ માટે રમતોનું પણ એટલું જ મહત્વ છે. જો કે ખાનગી શાળાઓમાં હવે રમતગમત ક્ષેત્રે પણ વિશેષ ધ્યાન અપાઈ રહ્યું છે. એક તરફ સમગ્ર વિશ્વમાં ભારત હવે ઓલિમ્પિક જેવા વિશ્વવિખ્યાત રમત ઉત્સવમાં વિશ્વની બરાબરીએ વિવિધ મેડલો મેળવી રહ્યું છે, ત્યારે ફૂટબોલ ક્ષેત્રમાં ભારત હજુ પણ ઘણું પછાત થવાનું ધ્યાને આવ્યું છે. ત્યારે ખાનગી સ્કૂલ દ્વારા આજે હિંમતનગરમાં અપાયેલ માર્ગદર્શનથી બાળકોમાં પણ વ્યાપક પ્રભાવ જોવા મળ્યો. તેમજ બાળકોને અપાયેલી ટિપ્સથી આગામી સમયમાં રમતગમત ક્ષેત્રે પણ વ્યાપક પ્રભાવ ઊભો થાય તો નવાઈ નહીં.
મારું નામ દિવ્યાંશ પટેલ છે. આજે અમારા સ્કૂલમાં એક ઇન્ટરનેશનલ ફૂટબોલ પ્લેયર સ્કિલર આવ્યો હતો. એને આજે બહુ બધું શીખવાડ્યું, એને બહુ બધી એડવાઇસ પણ આપી. એડવાઇસમાં એમને એમ કીધું કે તમે ફૂટબોલ એવી જો સ્પોર્ટ્સ છે, જો બહુ ટફેસ્ટ સ્પોર્ટ્સ છે અમોંગ બધા સ્પોર્ટ્સમાં, ક્રિકેટ, ફૂટબોલ, વોલીબોલ, એમાંથી સૌથી ટફમાંથી ટફ ફૂટબોલ સ્પોર્ટ્સ આવશે, કેમ કે એના અંદર સ્ટેમિના બહુ જ જોઈએ. પછી બીજું કે એમને સ્કિલ શીખવાડ્યું, કંટ્રોલ એમને કઈ રીતે કરવાનું, પછી સ્ટ્રગલ એમની લાઈફમાં હતું અને તમે જો ફૂટબોલર જેમને બનવું હોય એમને પણ કરવું જ પડશે. અને બીજું કે જો સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટમાં જો ફૂટબોલનું જો સેક્શન છે, એના અંદર આપણી ઓપોર્ચ્યુનિટીઝ વધી ગઈ છે. Thank you.
Raval છે. હું કક્ષા 10ની વિદ્યાર્થી છું. આજે અમારા સ્કૂલમાં ઇન્ટરનેશનલ ફૂટબોલ પ્લેયર આવ્યો હતો. એને અમને ઘણી બધી વસ્તુઓ શીખવાડી. એને અમને બોલ કેવી રીતે કંટ્રોલ કરવો અને એને અમને કીધું કે એવું નથી કે દરેક વિદ્યાર્થીને કોચિંગમાં જવું જરૂરી જ છે, જેનાથી એ કોઈ પણ સ્પોર્ટ્સ શીખી શકતો હોય છે. આ જે પણ કોઈ પણ સ્પોર્ટમેન બનતો હોય છે એ એની મહેનતે જ બનતો હોય છે અને એ 16 વર્ષથી કોચિંગ કરી રહ્યો હતો. અને એવું નથી કે ફૂટબોલમાં કોઈ આગળ નથી વધી શકતું, કે ભારતમાં લોકો એમ વિચારતા હોય છે કે ફૂટબોલમાં કોઈ આગળ નથી વધી શકતું, એવું કંઈ નથી. બધાને સ્કોપ છે આગળ વધવાના અને જો પોતાની જાત મહેનત ઉપર કરશે તો બધા પણ આગળ વધી શકશે. Thank you.
શીખવાડવામાં આવ્યું, કેવા પ્રકારની ટ્રેનિંગ?
એમને અમને ઘણી બધી સ્કિલ શીખવાડી, બોલ કેવી રીતે કંટ્રોલ કરાય, એમને મને ટ્રીકો શીખવાડી કે બોલને કેવી રીતે તમે ફ્લિક કરી શકો છો. એને અમને જગલિંગ શીખવાડ્યું અને અમને બહુ બધી ટ્રીક્સ શીખવાડી અને એને અમને ઇન્સ્પાયર પણ કર્યું કે તમે પણ આગળ વધી શકો છો ફૂટબોલમાં. Thank
sir, आज पोदार इंटरनेशनल स्कूल हिम्मतनगर में जिमी नाइट, जो कि आयरलैंड के मशहूर खिलाड़ी हैं, वो हमारे बीच में हैं और हमारे मैनेजमेंट का जो लक्ष्य है वो हर साल नए नए गेम्स को प्रमोट करने का है। जैसे इस साल उन्होंने फुटबॉल को प्रमोट करने के लिए लिया है, तो इसी तरह से हर गेम को बेसिक जो थीम है, जो कि सीबीएसई भी कह रहा है और शिक्षा नीति भी कह रही है कि बच्चों का शारीरिक और मानसिक विकास संपूर्ण 360 डिग्री एंगल पे होना चाहिए। तो इसके लिए जो खेल कूद है वो एक बहुत आवश्यक अंग हो जाता है विद्यालय का। तो इसलिए हम लोगों ने ये पहल चालू की है कि हर वर्ष हम नए नए जो खिलाड़ी हैं अलग अलग स्पोर्ट्स के, उनको हम इनवाइट करें हमारे स्कूल्स में, ताकि हमारे बच्चों के बीच में उस स्पोर्ट्स के लिए जागरूकता पैदा हो और बच्चे जो हैं स्पोर्ट्स को एंजॉय कर सकें। Thank you. Sir, 920 बच्चों ने आज इसमें पार्टिसिपेट किया है। हमने छः अलग अलग सेशंस रखे थे एक एक घंटे के, उसके अभी।
જો કે આગામી સમયમાં ફૂટબોલ ક્ષેત્રે પણ સાબરકાંઠાથી ફૂટબોલ ક્ષેત્રે પણ નામના બનાવવાની મુહિમ રાષ્ટ્રીય કક્ષા પહોંચે તો નવાઈ નહીં. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.